ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ક્યાંક ને ક્યાંક જે મતદારો છે તેમાં પણ પૂર્વ સરપંચો છે તેના પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે. આપણી સાથે એક માજી છે. માજી, શું નામ છે તમારું?
અમીબેન.
અમીબેન, શું રોષ છે તમને ચૂંટણીમાં? શું કહેવા માંગો છો? ગામમાં શું સમસ્યા છે?
એ અમે તો જેટલા એ ભર્યા, અમે તો ગમે એ સરપંચ આવે ને અમે કોઈનું કાંઈ કથરું નથી કરતા, પણ અમને મીઠું પાણી આવવું જોઈએ. ઓલી સાબરમતીનું પાણી કહે છે એ તો કુંજાણ, એમાં તો જેલમાં જાય. ઓલી શું કે નર્મદાનું પાણી દે, ઘીરે ઘીરે નલ દે.
નર્મદાનું.
જો પસવાડે દારૂનો ધંધો હાલે છે, પસવાડે દારૂ પીશે. અમારે બાઈ દીકરીઓ જાય અને એની પાણી ભરવાની છે, આદમી ભરે અટાણે, આદમી ભરે છે. આદમી બાઈ એનું કામ કરે, આદમી ભરવા જાય. બીજા નંબરમાં તમે આમ જાવ, નકરો કચરો, નકરો કચરો, નકરી ગંદકી. ગામો ગામડું હોય ને, વિઠ્ઠલ રાદડિયાના ગામમાં જાઉં, હું કંડુડા તાલુકાની દીકરી છું. ન્યા છે ને અટાણ બધે કચરા પેટ્યું છે, આમાં કોઈ સુધારો નથી થતો. સરપંચ થાય છે ને પછી બધા ખહી જાય છે. એટલે બધું પેલા નિવારણ કરો. મને જ્યાં બરક હોય ને ત્યાં હું આવવા તૈયાર છું, જાઉં. જો અમને અટાણે અમારો દીકરો રોટલા નથી દેતો, અમારે કીનું શું ખાવું? જો અમારા અટાણ ગઢપણ આવ્યું, કેને કેવા જાવું? અમારું ગઢપણ છે, જાઓ અમે ક્યાં જાય?
ઘણી ડોળું પાણી અત્યારે ગામમાં આવે છે.
આ અટાણે ડોરું જ પાણી આવે છે તોય છે ને મારે તો ભાઈ બે કરસિયા પીવું હોય, મારે ક્યાં જાજુ પીવું હોય, પણ જેને જાજુ હોય એ કોઈ બોલી શકતા નથી. અને માણસ ને કોઈને ખવડાવે ને ભજીયા, કોઈને પાંચ પસા દે ને એટલે માણસ એની કોઈ વયા જાય છે. આ ન્યાય નીતિની વાત છે ને, હું તો એક રામદેવપીરને માનું છું, એ કુદરત ખોટું કરતો નહીં, મારે ખોટું નથી કરવું. હું તો સસને માર્ગે હાલીશ, સસે બોલીશ. તમારે જ્યાં મન લઈ જાવી હોય ને ત્યાં હું બોલવા તૈયાર છું. જો હમણાં આવ્યા હતા ને તો આવડો આમ સરપંચ હતો ને રબારીનો નહોતો બોલી ગયો. તમારા ત્રણ વ્યક્તિ આવ્યા ને એ ડોહીને બરકી આવો. તો હું તો બોલું છું, હું બોલવાની કજાડી છું, હું બહુ ખરાબ માણસ છું બોલવાની, હું કોઈની બાઈ બોલું.
નહીં, હક માટે બોલવું જ પડે. તમે સાચા છો. જે ગામની સમસ્યા છે તમે નહીં બોલો તો કોણ બોલશે?
મને તો
જે આ ગામમાં ડોળું પાણી આવે છે, ઘણા લોકોને કેન્સર છે, ચામડીના રોગો થાય છે, શું તકલીફ શું છે બીજી ગામમાં?
હા થાય છે. જો પાણીની તકલીફ મોટી છે, મેં કીધું ને ભાગ ઓલા કચરા પેટી મેલો, ગામનો સુધારો કરો. કોઈ ગરીબ ગુદાર બાયું હોય ને એના સામું ધ્યાન દો. કોઈના દીકરા નાગા હોય, કોઈ રોટલો ન દેતા હોય તો ઈ બાયું અટાણે અમને કોણ મૂલે રાખે, અમને કોણ મહિનાદાર રાખે? હાલો આ મહિનાદાર કે તો વાંદા વારવા રહી જાય, જી થાય કરી. બીજા નંબરમાં માં પસવાડે છે ને પાણીનો, ન્યા જણ આદમી દારૂ પીશે અને અહીંયા દારૂનો ધંધો બહુ હાલે છે. કોઈ આ પોલીસ ખાતું કોઈ આવીને આનું નિદાન નથી કરતા.
ત્રણ મહિલા સરપંચના જે આ ઉમેદવારો છે, ત્રણે ત્રણ મહિલા છે, શું લાગે છે તમને ન્યાય અપાવશે સરપંચ?
એ ન્યાય પછી થઈ ગયા પછી ન્યાય ગયો, અન્યાય ન્યાય નથી થઈ ગયો ને એટલે હટી જવાના. અત્યારે મારે કામ હોય એટલે હું નમું, પછી તમે જાણો ને તમારું કરમ જાણે, એવું કરે છે. અમારે રાંધી બાયડી છો, અમારે વિધવા બાયડી રહી, અમારા ધણી મરી ગયા હોય, દીકરા એવા દારૂડિયા જુગારિયા હોય, બાયડીનું હાલતું હોય એટલે એ આપણે રોટલો ન દે. હું અત્યારે ખુદ મને આજે 8 દી થયા નોખી છે, મને મારીને કાઢી મેલી હતી. મારી દીકરીઓ 10 11 દી રાખી, કિને કહેવા જાવ,
સરપંચ થઈ જાય પછી કઈ જવાબ જ નથી મળતા, એવી વાત છે.
પછી નથી મળતો. હા, એટલે ઈ જો મતદાન દેવાનું આવે ને તો અમુકની બાયું ધમકી મારતી હતી, મત નહીં કરો તો પાછથી તમારો વારો છે. મેં કીધું તમારે જે ખીલો મારો એને મારી લેજો. હું તો જજ હોય ને એના સામે મને જવાબ દેવાનો. અહીંયા પહેલા જ પાણી ડોરું આવતું ને તો લલિત શેઠ હું બોલ્યા કે આ ડોહીને લઈ લ્યો. તો અહીંયા મેં શેઠ Rajkot બાઈ મામલતદાર હતી ને એના સામે હું બોલી હતી, બીજા કોઈ બોલે એમ નથી. હું એક જ છું ગામમાં, એટલે મને ખરાબ કહે છે કે બહુ બોલે છે, હાસુ માણે નું કિંમત થતી નથી કે.
આ મહિલા મતદારનો તમે રોષ જોયો, તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે સાચા વ્યક્તિની ગામમાં કિંમત નથી થતી, જરૂર છે ત્યારે માણસો નમે છે, પરંતુ સરપંચ બની ગયા પછી કોઈ જવાબ નથી દેતું. તેવો આ મહિલાઓનો આક્રોશ સ્પષ્ટપણે newscapital સમક્ષ જોવા મળ્યો છે. ત્યારે હાલ અત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી ચાલી રહી છે ત્યારે મતદારો સ્પષ્ટપણે કહી રહ્યા છે કે આગામી દિવસોમાં જે ગામનો ઉદ્ધાર કરે તેને જ અમે મત આપીશું. જોવું એ રહેશે કે સરપંચ બન્યા પછી આ સરપંચ કેટલો પોતાનો પાવર બતાવી શકે છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, newscapital, ભૂખી ગામ.